ફુલકોબી બટેટાનું શાક બનાવવા માટે આજે મેં છે તે નાની ઝીણી સમારેલી છે તે ફુલકોબી લીધેલી છે. 4 બટેટા છે તે સાવ ઝીણા સમારેલા છે. પછી છે 3થી 4 છે ટમેટાં લીધેલા છે અને ત્યારબાદ આપણે તેમાં ડુંગળી પણ નાખીશું. તેના માટે આપણે છે તે 2 ઝીણી સમારેલી ડુંગળી પણ લીધેલી છે. ત્યારબાદ આપણે તેમાં 6થી 7 કરી છે તે લસણ છે તે જીરું સમારેલું લીધેલું છે અને ત્યારબાદ આપણે તેમાં કોથમીર પણ લીધેલી છે. હવે આપણે તેમાં વઘાર માટે કુકર મૂકેલું છે અને હવે આપણે તેમાં વઘાર માટે 4 ચમચા છે તે તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં નાની એવી 1 ચમચી છે તે રાઈ નાખીશું. ત્યારબાદ નાની ચમચી છે તે જીરું પણ એડ કરીશું અને ત્યારબાદ તેમાં થોડી એવી હિંગ એડ કરીશું. ગેસને સ્લો કરી અને તેમાં આપણે સૌપ્રથમ પહેલાં ડુંગળી નાખીશું. ડુંગળીનો વઘાર કર્યા બાદ તેમાં આપણે લસણને પણ એડ કરીશું. પહેલાં લસણ નાખવાથી છે તે બળી જાય છે, તેના માટે આપણે પહેલાં ડુંગળી એડ કર્યા બાદ જ લસણને એડ કરીશું. તે થોડું ગોલ્ડન બ્રાઉન થાય ત્યારબાદ તેમાં આપણે ટમેટાં એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે જે બટેટા સમારેલા લીધા હતા તેને એડ કરીશું અને ફૂલકોબીને પણ એડ કરી દઈશું. હવે આપણે તેમાં મસાલા બધા એડ કરવાના છે. તેના માટે આપણે છે તે પહેલાં સૌપ્રથમ 1 ચમચી છે તે હળદર એડ કરીશું. તમારે જે પ્રમાણે તીખું અને મોરું ખાવું હોય તે પ્રમાણે તમે છે તેમાં તે લાલ મરચું છે તે એડ કરી શકો છો. અને એક નાની અડધી ચમચી છે તે ધાણા જીરું એડ કરેલું છે અને સ્વાદ પ્રમાણે છે તે આપણે તેમાં નમક એડ કરીશું.
અડધી ચમચી છે તે ખાંડ એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે થોડો એવો ગરમ મસાલો એડ કરીશું. હવે તેને સરખી રીતે મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો તેનો કલર કેવો આવ્યો છે. હવે આપણે તેમાં પાણી નાખીશું. આ શાકમાં છે તે પાણી બહુ ઝાઝું નાખવાનું નથી, આપણે અડધો ગ્લાસ જ પાણી નાખીશું, કારણ કે આપણે ઝીણું સમારેલું છે તે એટલે એના માટે છે તે તરત ચડી જાય છે. હવે આપણે કુકરને છે તે બંધ કરી દઈશું અને તેને ધીમી ફાસ્ટ ગેસે છે તે 3થી 4 સીટી આપણે લગાવવાની છે. શાક છે તે તૈયાર થઈ ગયું છે. આપણે હવે તેને ખોલીને ચેક કરીશું. તમે જોઈ શકો છો શાક છે તેનો કલર કેવો સરસ આવ્યો છે, તે બરોબર બની ગયું છે. હવે છે તે આપણે શાકમાં છે તે ધાણાભાજી એડ કરી દઈશું. શાક છે તે તૈયાર થઈ ગયું છે અને ખૂબ સરસ લાગે છે.